સુદામાની પાસે સુંદરતામાં શું હતું? કોઈ વસ્ત્રો નહોતા, કોઈ અલંકારો નહોતા, પણ સુદામા પાસે સુંદરતાના બે રત્નો હતા. એક, કોઈની પાસે માગવાનું નહીં. બોલો, આપણે તો કહીશું માગ્યા વગર માય નહીં પીરસે, એટલે માગો માગો માગો, અને આપણે બધા લાવો લાવો લાવો, એટલે લોકો ભાગ્યા જ જાય છે. ભાઈ હમણાં માગવાનું શરૂ કરશે, હમણાં માગવાનું શરૂ કરશે. માંગવાથી કશું મળતું નથી, મોત પણ નથી મળતું ને સુખ પણ નથી મળતું. કોઈ દુઃખને માંગે છે કરે, આપણે બધા સુખને માંગીએ છીએ, પણ કોઈ દુઃખને માંગતા નથી, છતાં દુઃખ કેમ આવે છે? એ કે ઈશ્વર મોકલતો નથી આપણું એડ્રેસ ઉપર, પણ આપણા જ કરેલા કર્મ આપણી સામે આવીને ઊભા રહેશે તો ભોગવવા આપણને ગમતા નથી. ન માગ્યું જાજુ આવે. સુદામાનો નિયમ હતો કોઈની પાસે માગવાનું નહીં. એનો અર્થ એવો નહીં કાયર થઈને બેસી રહેવાનું, પ્રયત્ન કરવાનો, યાચના વૃત્તિ કરવાની, પણ જે મળે મુઠ્ઠી બે મુઠ્ઠી, દાણો બે દાણા, જે મળે બસ એમાં સંતોષ. આ અયાચક વૃત્તિ આપણા બધાની યાચક વૃત્તિ છે. એક આકાશ વૃત્તિ રાખે છે, અયાચક વૃત્તિ છે. બસ પ્રયત્ન કરું ને ભગવાને જે આપી એમાં સંતોષ માનવાનો. અને બીજું ભીખ વૃત્તિ છે કે લોભ છે કે પાંચસોના હજાર મળે, હજારના લાખ મળે, લાખના દસ લાખ મળે. સુદામાનો નિયમ છે આવતીકાલની ચિંતા નહીં કરવાની. બોલો, આપણે તો બધાએ વારી જોડીના બે નિયમો મૂકી દીધા છે. આપણે તો દીકરાના દીકરાના દીકરાની ચિંતાઓ છે. પતિ પત્ની બે જ જણા ઘરમાં હોય, બપોરે જમીને હાથ ધોતા હોય ને ત્યાં સાંજની ચિંતા થાય ને હવે સાંજે શું બનાવીશું, હજુ પચવાની શરૂઆત થઈ નથી એ પહેલાં સાંજની ચિંતા થાય છે. તો આપણને તો કેટલી બધી ચિંતાઓ છે. સુદામાના બે નિયમ હતા, કોઈની પાસે માગવાનું નહીં, આવતીકાલની ચિંતા નહીં કરવાની. પશુ પક્ષીઓ કોઈ દિવસ એની ચિંતા કરે છે? આપણે બધા જ કરીએ છીએ, ભાઈ ભેગું કરો ભેગું કરો ભેગું કરો. પશુ પક્ષીઓ ચિંતા નથી કરતા. રાત્રે ખાલી મોઢે આવે માળામાં અને સવાર પડીને ઉડી જાય છે અને ક્યાંક ને ક્યાંક એને ચણ મળી જ જાય છે. કદાચ ભરપેટ નહીં મળતું હોય પણ પોષણ પૂરતું તેને મળી જ જતું હોય છે. આ નિયમ ચાલે ક્યારે? એક યુવાનના લગ્ન થયા પછી પત્નીએ કીધું કે મને હોટલનું ખાવું ગમે છે અને પતિએ કીધું મને ઘરનું ખાવું ગમે છે. હવે બંને જણા વચ્ચે ઝઘડો થાય ને પત્ની કે મને હોટલમાં લઈ જાવ, પતિ કે તું ઘેર બનાવે. પણ બંને વચ્ચે સોલ્યુશન કર્યું કે ચલો તમે હોટલમાં જમી લો, પછી હું ઘેર આવું ને ત્યારે તમે રસોઈ બનાવજો. તો પત્ની કે આના પાછું એનું એ જ ને, એના કરતાં આપણે બે ઘેર જ ખાઈ લઈએ. તો તો સુદામાની પત્ની આવી અનુકૂળ અને અનુરૂપ છે, કદી માંગણી નથી કરતી, કદી ઝઘડા નથી કરતી, કદી અપેક્ષાઓ નથી કરતી. જે મળે એમાં સંતોષથી જીવન વ્યતીત કરે છે. ઘરની શોભા કોણ છે?
તો સ્ત્રી એ ઘરની શોભા છે. સ્ત્રીનો શણગાર કોણ છે? તો પુરુષ એ સ્ત્રીનો શણગાર છે. અને જે ઘરમાં સ્ત્રી સંતોષી છે એ ઘરમાં સુખ સુખ ને સુખ જ છે. કોઈ પુરુષને અનીતિ અધર્મ કરવો નથી હોતો, પણ પત્ની રોજ ચાવીઓ આપે, જો તમારા જોડેના ટેબલવાળો કેવો પાકીટ ભરીને લાવ્યો, ગાડી લાવ્યો, બંગલો લાવ્યો, તમે વેવલા રહ્યા વેવલા રહ્યા. તો સ્ત્રી એને અધર્મના માર્ગમાં ધકેલે છે. સુદામાની પત્ની સુલક્ષણા છે, જે મળે એમાં સંતોષ માને. પતિ પત્ની એક મિત્ર બતાવે છે. આત્માનો મિત્ર પરમાત્મા છે, પુરુષનો મિત્ર એની પત્ની છે અને બાકીના બધા તો ઘણા બધા મિત્રો છે. પણ સુખ દુઃખમાં સાથ આપે એવા કોણ? તો એક તો પતિ પત્ની સુખ દુઃખમાં સાથ આપે છે અને બીજો ભગવાન આપણને સુખ દુઃખમાં સાથ આપે છે. સમાજ કેટલા દિવસ આપણને સાથ આપી શકે? અનંત સમય સુધી તો નહીં આપે, કારણ એનો પરિવાર છે, એનું જીવન છે, એની પણ તકલીફો છે. પણ સ્ત્રીના દુઃખમાં અને પુરુષના સુખમાં બંને સમન્વય એક બતાવે છે. સુદામાની પત્ની એક દિવસ પોતાના પતિને યાદ કરાવ્યું. બસ યાદ કરાવો. આપણે બધા યાદ કરાવીએ છીએ. શું યાદ કરાવીએ છીએ? પૈસા આપજો, હો, પૈસા આપજો. પૈસા સિવાય બીજું આપણે યાદ નથી કરાવતા. જે આપણે વચન આપ્યું છે લગ્નના સમયમાં, ધર્મમાં સાથે રહીશો, એ ધર્મને યાદ કરાવો. ભાઈ ઓફિસમાં જતા હોય તો રસોડામાંથી બહેનો બૂમો પાડે ને, પાસ લીધો, પાકીટ લીધું, પેન લીધી, રૂમાલ લીધો, હા બધું લીધું, બધું લીધું. હવે રોજ શું શું યાદ કરે છે? પણ જો દાડે પત્ની ઘરમાં ના હોય ત્યારે ખબર પડે પેલાને, અરે હું તો કાલે પાસ ભૂલી ગયો ને પાંચસો રૂપિયા દંડ થયો. પછી પત્ની કે અમે તમને યાદ કરાવી હતા તો તમે બોલતા હતા. જેમ સામાન્ય વસ્તુ રોજ આપણે યાદ કરાવીએ છીએ, પત્નીની ફરજ છે ભગવાનને વંદન કર્યા. સ્ત્રી ભૂલે તો પુરુષ યાદ કરાવે ને પુરુષ ભૂલે તો સ્ત્રીને યાદ કરાવે. ધર્મમાં સાથે રહેશે તો મોક્ષમાં સાથે જશે, પણ ધર્મમાં આપણે છૂટા પડી જઈએ છીએ ને. છેડા ગાંઠ્યા હોય ત્યાં સુધી જોડે જોડે મોયરામાં ફર્યા અને ઘેર આવી છોડ્યા પછી એક ઉત્તરમાં જાય ને એક દક્ષિણમાં જાય, તો મેળ નથી. છેડા ગાંઠે એટલે જ કે બંનેનો મેળ રાખજો, બંનેનું લેવલ બેલેન્સ એક સરખું રાખજો, તો તમારી યાત્રા સરળ બની જશે. પણ છૂટા પડી ગયા પછી.